ભગવાન શામળિયો, ભગવાન દ્વારિકાધીશ, શ્રી કૃષ્ણ અને ગોવાળિયો અનેક નામથી ભગવાન પૂજાય છે અને તેઓના મંદિર પણ છે. ત્યારે શામળાજીનો વિવાદ હાઈકોર્ટે પહોંચેલો છે. શ્રી ત્રિલોકનાથ વિષ્ણુ મંદિર ટ્રસ્ટ વિવાદમાં ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. મંદિરના ત્રણ ટ્રસ્ટીઓએ હાઈકોર્ટમાં અરજી કરી છે અને પોતાની સામે નોંધાયેલી ફરિયાદ રદ કરવાની માંગ કરી છે. આ ટ્રસ્ટના નાણાંની ઉચાપતના આરોપમાં ટ્રસ્ટીઓ પર ફરિયાદ નોંધવામાં આવી હતી. વર્ષ બે હજાર એકવીસમાં ટ્રસ્ટી પદેથી દૂર કરાયેલા વ્યક્તિઓએ હવે ફરિયાદ નોંધાવી છે અને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂઆત કરી છે. ગુજરાત હાઈકોર્ટનું મહત્વનું અવલોકન પર તેઓએ ધ્યાન આપી અને અરજી કરી છે. પ્રથમ દ્રષ્ટિએ આ ફરિયાદ દૂર કરાયેલ ટ્રસ્ટીએ પોતાનું વર્ચસ્વ બતાવવા માટે ફરી અપીલ કરી અને મેજિસ્ટ્રેટ સામે રજૂઆત કરી છે. ચેરિટી કમિશનર જ્યાં સુધી તપાસ બાદ ઠોસ નિર્ણય પર ન આવે ત્યાં સુધી આ પ્રકારની ફરિયાદ નોંધાવી શકાશે નહીં તેવી અરજદારોએ રજૂઆત કરી છે. દાનમાં મળેલી રકમની એક એક પાઈ બેંકમાં જમા કરાવી હોવાના તેઓએ પુરાવા રજૂ કર્યા છે અને તેઓએ રજૂઆત કરી છે કે પોતે ગુનેગાર નથી, કોઈ પણ ઉચાપતમાં તેઓ સંડોવાયેલા નથી તેવી અપીલ કરી છે અને હાઈકોર્ટની ત્રિલોકીનાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓને રાહત પણ મળી છે. મેજિસ્ટ્રેટે કોર્ટ તરફથી શરૂ કરવામાં આવેલી ફોજદારી કાર્યવાહી પર હાઈકોર્ટે હવે રોક લગાવી છે અને તેની સુનાવણી ઓગણીસ સપ્ટેમ્બરના રોજ થશે. ત્યાં સુધી રાહત આપવામાં આવી છે. આ ટ્રસ્ટીઓને હાલ કોર્ટ તરફથી રાહત મળી છે અને તેઓ પણ મેજિસ્ટ્રેટ સમક્ષ ફરિયાદ કરી છે. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.